શુભ સવાર બધા મિત્રોને. આજનો એક પ્રસંગ યાદ આવે છે, મહાભારતનો પ્રસંગ છે, જ્યારે કૌરવો અને પાંડવોનું યુદ્ધ થવા જઈ રહ્યું હતું. એ પહેલાં ભગવાન કૃષ્ણને અર્જુન અને દુર્યોધન બે મહારથી છે એ કૃષ્ણની સલાહ લેવા જાય છે ને કૃષ્ણ જે છે એ સમયે એક અવઢવમાં પડી જાય છે. કેમ અવઢવમાં પડી જાય છે? તો કે યુદ્ધ તો કોઈ રીતે એને થવા નહોતું દેવું, પણ સમય અને સંજોગ પરિસ્થિતિ એવા ઊભા થઈ ગયા કે યુદ્ધ સિવાય કોઈ બીજો રસ્તો નહોતો. બંને એક જ સમયે જે છે બરાબર એ કૃષ્ણ પાસે સલાહ માગવા માટે પહોંચે છે. કૃષ્ણ એ સમયે આરામ ફરમાવતા હોય છે. સૌથી પહેલાં દુર્યોધન જે છે એ કૃષ્ણના કક્ષ પાસે પહોંચે છે. દુર્યોધન વિચારે છે કે કૃષ્ણ જે છે આરામ ફરમાવે છે તો હું રાહ જોઉં કૃષ્ણ ઉઠે, અને થોડા જ સમયની અંદર અર્જુન જે છે મહારથી એ કૃષ્ણને મળવા માટે આવે છે. અર્જુન આવતા હોય કૃષ્ણના પગ પાસે બેસી જાય છે અને પાછળની બાજુ દુર્યોધન કૃષ્ણના ઉઠવાની રાહ જોતા હોય છે. અચાનક કૃષ્ણની આંખ ખુલે છે અને સીધું એ અર્જુનને પૂછે છે, રે પાર્થ, તું ક્યારે આવ્યો? આ શબ્દ સાંભળતાની સાથે જ દુર્યોધન જે છે એ બહેકી ઉઠે છે અને કૃષ્ણને કહે છે કે હું અહીંયા સૌથી પહેલા આવેલો છું, તમે મારી હાજરીની નોંધ ના લીધી અને પાર્થની હાજરીની નોંધ લીધી. ત્યારે કૃષ્ણ કહે છે કે એ મારા પગમાં પડેલો છે અને એ નાનો છે, તો ધર્મ પણ એ જ કહે છે કે જે નાનો છે બરાબર એને પહેલા અનુમતિ હોય, અને મને તો ખ્યાલ પણ નથી તમે ત્યાં આવીને બેઠા છો. દુર્યોધન કે વાતને સમજવા તૈયાર નથી અને સામે અનેક પ્રકારના એવા શબ્દ બાણ જે છોડે છે જેથી કૃષ્ણને લાગી આવે છે. ત્યારબાદ કૃષ્ણ પૂછે છે કે તમારા બંનેનું અહીં આવવાનું પ્રયોજન શું છે, બતાવો. ત્યારે દુર્યોધન કહે છે કે યુદ્ધમાં હું તમને અહીંયા માગવા માટે આવેલો છું. અર્જુન આ બાજુ પૂછે છે કે હું પણ તમને માગવા માટે આવેલો છું. કૃષ્ણ છે એક પ્રકારે ધર્મ સંકટમાં આવી જાય છે અને અર્જુન અને દુર્યોધનને કહે છે કે તમે બંને અહીંયા જે પ્રયોજનથી આવેલા છો, હું તમને બેમાંથી એક પણને નિરાશ ના કરી શકું, મારે તો બંનેનો સાથ દેવાનો. આ સાથે કૃષ્ણ દુર્યોધન અને અર્જુનની સામે એક કહેવાય ને કે વિકલ્પ મૂકે છે. દુર્યોધનને કહેવામાં આવે છે કે અક્ષૌહિણીની સેના છે મારી, જેને નારાયણી સેના કહેવાય છે, જે યુદ્ધની અંદર ક્યારે વિનાશ નથી થતી. અર્જુનને કહેવામાં આવે છે કે અક્ષૌહિણીની સેના છે, નારાયણી સેના છે, એક બાજુ હું છું, એક બાજુ નારાયણી સેના છે, તમારે બંને નક્કી કરવાનું છે કે શું જોઈએ છે. દુર્યોધન કહેવાય ને કે ભાઈ જેને સત્તા, લાલચ, માલ મિલકતની મોહ હોય એને જાજુ કહેવાય ને કે મગજ નથી ચાલતું અને બુદ્ધિ જે છે એની ભ્રષ્ટ થઈ જાય છે. દુર્યોધન બહેકી જાય છે. એ કૃષ્ણને પૂછે છે કે આ આ સેના છે એ યુદ્ધમાં લડશે તો ખરા ને એમ? ત્યારે કૃષ્ણ કહે છે કે હા, એ અક્ષૌહિણીની સેના છે ને એ મારા નિયમ મુજબ. અને સામે કૃષ્ણ પણ એક શરત મૂકી દે છે કે યુદ્ધની અંદર હું ક્યાંય પણ શસ્ત્ર નહીં ઉઠાવું, યુદ્ધની અંદર ક્યાંય પણ હું શસ્ત્ર નહીં ઉઠાવું, ક્યાંય પણ કોઈનો કહેવાય ને સાથ નહીં દઉં. ત્યારે દુર્યોધન વિચારે છે કે શું બોલો છો તમે, અસ્ત્ર નહીં ઉઠાવો, શસ્ત્ર નહીં ઉઠાવો? હા, શસ્ત્ર નહીં ઉઠાવો. અને દુર્યોધન જે છે એની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે અને એ હસતા હસતા જે છે અક્ષૌહિણીની સેના માગી લે છે. અને સામે અર્જુન જે છે એની સામે કૃષ્ણ જે છે મરક મરક હસે છે. અને કહેવાય ને કે યુદ્ધની એક નીતિનો ઉપયોગ કૃષ્ણ કરે છે. અહીંયા આ પ્રસંગની અંદર શીખવા જેવું અને જાણવા જેવું એ છે કે કયા સમયે કયા વ્યક્તિને પસંદ કરવો, કયા સમયે કયો નિર્ણય લેવો. અગર એ વ્યક્તિની અંદર બુદ્ધિમત્તા નથી તો ગમે તેટલા તમે બાહોશ કે હોશિયાર કેમ ના હો, તમે માર ખાઈ જવાના છો. અહીં એ શીખવા જેવું છે કે માલ, મિલકત મિલકત સત્તા, લાલચ તમને સુખી નહીં કરે. એ કોઈ પણ પ્રકારની વસ્તુ તમને સુખી નહીં કરે. કયા સમયે કઈ વસ્તુની પસંદગી કરવી એ બુદ્ધિમત્તા છે. અહીં એ શીખવા જેવું છે. ધન્યવાદ.